બનાસકાંઠા જિલ્લામાં તેરવાડા ફતેપુરા અધૂરા રોડ ક્યારે થશે પૂરા? મીડિયા સમક્ષ ઠાલવી પોતાની વેદના. અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોની મનમાની આવી સામે અડધા રસ્તામાં ચોળિયું પથરાયું, અડધો પૂરું પડ્યું અધૂરું. બનાસકાંઠા જિલ્લામાં કેટલાય અધૂરા રોડ કોન્ટ્રાક્ટરની મિલી મુરાદથી પ્રજા પરેશાની ભોગવી રહી છે. મીડિયા સમક્ષ રોડ સત્વરે પૂરો થાય તેવી કરી રહ્યા છે માંગ. છેલ્લા 8 મહિનાથી ટલ્લે ચડી રહ્યું છે કામ, પ્રજા ભોગવી રહી છે મુશ્કેલી. અહેવાલ રામજીભાઈ રાયગોર.
ફતેપુરા તેરવાડા
બોલો.
રોડ મંજૂર.
તમારી શું માંગ છે?
મંજૂર થઈ ગયો.
ભાઈ ભીખાભાઈ ફતેપુરા, પોસ્ટર તેરવાડા, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા. અમારે 12 કિલોમીટર આમ ફરીને જવું પડે છે. આ સીધો રોડ પાસ કરાયો છે તો પણ થતો નથી, બરાબર. ડિલિવરી માટે કોઈને જવું હોય તો અમારે આરોગ્ય કેન્દ્ર તેરવાડા છે, સ્કૂલ પણ તેરવાડા છે, અમારે પંચાયત પણ તેરવાડા છે. આમ ભમીને જવું હોય તો ઘણું બધું ફરવું પડે છે. તો તાત્કાલિક આ રોડ મંજૂર કરાયો પણ કામ થાય ના, ગોકુળ ગાયની ગતિએ ચાલે છે અને બરાબર કામ થયું નથી અને તાત્કાલિક કરવા વિનંતી.
થી ફતેપુરા રોડ જાય છે. અમારે કામ શું નહીં, એમને મન પડ્યું છે ચારનું. સુંડાજી બોલો છું. અને તેરવાડાથી બાકી 10 મહિનાથી કામ બાકી પડ્યું છે. કપસીના ટેબા કરી કરી લાખીને જતા રહ્યા છે. આ કોન્ટ્રાક્ટ કાંઈ કામ કરતો નહીં.
તમારી શું માંગ છે?
અમારા રોડ તાત્કાલિક મંજૂર થઈ જાય.
ઓકે.
તાત્કાલિક કામ લે.
મીડિયા દ્વારા જણાવવામાં આવે છે કે અમારે આ રસ્તાનું કામ 8 મહિના પહેલાં કરવામાં આવેલ હતું, પણ એનો કોઈ હજુ સુધી નિકાલ કરવામાં આવતો નથી. મહિને મહિને 1-2 દિવસ કામ કરવામાં આવે છે અને જ્યાં તો માટીના ઢગલા અને કપચરના ઢગલા કરી કરીને જતા રહે છે. જ્યાં એનો રોલર દ્વારા ઓલો રોલર ફેરવવામાં આવતું નથી, નથી પાણીનો છંટકાવ કરવામાં આવતો, એમને એમ ટેબા કરી અને એમને એમ જતા રહે છે. અને જ્યાં તો બધું અમારે હેડવામાં વરહાળામાં હમણાં વરસાદ માવઠું થયું એમાં બહુ તકલીફ પડે છે. અત્યારે જવામાં રસ્તામાં તકલીફ પડે છે. જ્યાં એમને એમ ફેદે નહીં, એમને એમ ટેબા પડ્યા છે જ્યાં જુઓ ત્યાં. હજુ એનો નિકાલ કરે સાહેબને એટલી વિનંતી છે કે આ રોડનું તાત્કાલિક કામ પૂરું કરવામાં આવે અને વસ્તીની આ માગને બધું ધ્યાનમાં લઈ અને ઝડપી કામ લે એવી અમારી આશા છે.
ઓકે.
જે આ રસ્તાની બહુ તકલીફ પડે છે. જે મારા બે છોકરા આ ઘટના બની છે આ રસ્તાના કારણે સાહેબ, એટલે આ રોડને બધાને ખૂબ માનવતી છે. આગેવાનોને, જે ધારાસભ્યને, બધાને મારી નમ્ર વિનંતી છે કે આ રોડ જેમ બને એમ જલ્દી આવે. અમારે બહુ તકલીફ પડે છે અને બહુ હેરાન થઈએ છીએ અમે.
છોકરા ફરીને જાય છે,
છોકરા ફરીને જાય છે અને બહુ આવી ઘટના બની છે. એટલે સરકારને બે હાથ જોડી નમ્રતા વિનંતી છે કે જેમ બને એમ આ રસ્તો જલ્દી લાવે.
શું નામ છે તમારું આખું?
મારું નામ રમેશભાઈ મણાજી ઠાકોર. જે બે છોકરા મારા જે બન્યા તે બે પોતાના મારા છોકરા છે.
અચ્છા, હા.
બધાને નમસ્તે.
ઓકે.